નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, પશુપાલનનો વ્યવસાય સાથે આપણે સંકળાયેલા હઈ, તો આપણે ભેગા ભાઈ હે, એનું નામ કીએ અને એડ્રેસ બતાવે, પછી આપણે તમને ભેહું બધી બતાવશું. ભાઈ, તમારું નામ?
મિલનભાઈ.
મિલનભાઈ નામ છે ને. મિલનભાઈ એકવાર તો એનો પરિચય તો ના આપે તો કઈ નહીં, આપણે તો ભેહું જ જોવાની છે. તો મિલનભાઈના ફોન નંબર એને મોટેથી જ કહીએ અને પછી પશુની કિંમત કહેતા આવશે.
માણકો.
મોબાઈલ નંબર તમારે બોલો ને.
6353768224.
રેડી. અને એ મોબાઈલ નંબર તમને આની સ્ક્રીન ઉપર અચૂક ચાલુ રહે. અને શરૂઆત કરી પહેલા નંબરની ભેંસથી. કે ભાઈ, આ ભેંસનું કેટલામું વેતર છે, વ્યાણેલી છે કે વ્યાવાની છે અને કેટલી કિંમત છે, વિગતવાર કહેતા આવો ને.
વિયાવાની છે, બીજું વેતર છે, 20 દીની કાશી છે.
બરોબર.
1.45 કિંમત ગઈ, પછી ટૂંકમાં વધઘટ થઈ શકે એમાં.
તો ભાઈ, આનું ભાવનગરી ભેંસ છે, બીજું વેતર છે અને 1.45 કિંમત છે.
ભાવનગરી ભેંસ છે.
અને વ્યાવાની કેટલી વાર છે?
20 દીની વાર છે.
20 દિવસની વાર છે. ફરતી જરાક ભેંસને ચક્કર મારી લે. અને મિત્રો, બીજા નંબરની ભેંસ છે. ભાઈ, આની કિંમત?
એનું વેતર ત્રીજું વેતર પેટમાં છે. 85,000 રૂપિયા કિંમત ગઈ, ટૂંકમાં વધઘટ થઈ જાય.
ભાઈ, ત્રીજું વેતર પેટમાં છે, એ વ્યા હે. અને વ્યાવાની કેટલી વાર છે?
20-25 દીની છે.
20-25 દિવસની વ્યાવાની વાર છે અને 85,000 રૂપિયા કિંમત કે. કિંમત ટૂંકમાં અંદાજે કે છે. એક ભાઈ સામે ભાઈનો વીડિયો ઉતાર્યો તો ત્યારે કહેતો હતા કિંમત એટલી ના હોય, આ ફેકમ ફેક ઘોડા ના મારો. પણ તમે આ ભાઈને ફોન કરી, હા, સામે બેહીને વાત કરો તો વટકટ થઈ શકે.
ટૂંકમાં બે તો વધઘટ થઈ શકે એમાં.
ત્રીજા નંબરની આ તો પેલવેતરી છે,
પેલ વેતરી છે, ચાર દાંતે પાટી છે, એક પાટી છે, વિયાણીના ત્રીજો દી છે.
પેલવેતરી છે, નીચે પાટી છે અને વ્યાણી ને 3 દી થયા. કેટલું દૂધ આવે?
4-4.5 લીટર ખીરું આવે હજી.
4 થી 4.5 લીટર જેવું કીધું આવે ને. પશુ સારું છે એટલે શું છે કે આવે છે દૂધ, વધારે વાંધો નથી. ને પેલવેતરીમાં 2.5 થી 3.5 લીટર જ હોય, ભેંસ સારી છે. તો આની અંદાજિત કિંમત કયો?
એની 90,000 રૂપિયા કિંમત થઈ.
90,000 રૂપિયા કિંમત કે. ત્રીજા નંબરની ભેંસ છે. લેવા વાળા મિત્ર હોય એને તમારે બોલવાનું કે ભાઈ, ત્રીજા નંબરની ભેંસ છે. તો આપણે ચોથા નંબરની ભેંસની કિંમત કઈ જોઈ, હિંગડા જોઈ શરીર.
એ બે દાંતે છે, એક મહિના જેની કાશી છે રાઈટ.
આ બે દાંતી છે, એક મહિના બે દાંતી છે, એક મહિનાની કાશી છે.
બે દાંતે.
અને કેટલામું વ્યા હે? પેલું વેતર, પેલું વેતર વ્યા હે.
પેલું વેતર વિયા.
અંદાજિત વ્યાવાનો ટાઈમ અને તારીખ ને એની કિંમત?
1.15 ગઈ, પછી વધઘટ થઈ જાય.
1.15 કે છે, નથી વધઘટ થઈ જાય. વ્યાવાની છે એટલે કે દૂધ દૂધ ના કહે કે કેટલું હોય.
બે દાંતે જ છે.
લેવા વાળાને ચોથા નંબરની ભેંસ માંગવાની છે. અને આ પાંચમા નંબર
એ ચાર દાંતે છે, એ પેલ વેતરી.
આ એ પેલ વેતરી છે. વ્યાવાની અંદાજિત વાર કેટલી છે?
મહિના.
એક મહિનાની વ્યાવાની વાર છે. ને કિંમત?
કિંમત એની 95.
કિંમત 95,000 રૂપિયા. પશુ એકદમ જોરદાર તગડું પશુ છે, તગડું એકદમ, હિંગડા બીંગડા હવે આપણે કેટલામાં નંબર છે? આ છઠ્ઠા નંબરની છે. આ 95,000 પેલું વેતર અને આ સાતમા નંબરની
એ બીજું વેતર.
એ બીજું વેતર વ્યા હે. અને કેટલી વાર હે વ્યાવાની?
મહિના ટૂંકમાં અંદર કાઢે, પણ અમે તમને મહિનો કહી.
એક મહિનાની વ્યવહારની વાર હે. અને અંદાજિત કિંમત?
80,000 રૂપિયા કહી.
80,000 રૂપિયા કે હે. પહેલા વેતરની ભેંસ છે. પહેલા નંબર ભાઈ, પહેલા વેતરની ભેંસની કિંમત પણ એના જેવી જ છે. કેટલી કિંમત છે અંદાજિત?
80,000 રૂપિયા કહી.
80,000 કે છે, અંદાજિત છે. હામાં બેહે એટલે બધા પશુની અંદર થઈ જાય, કેમ કે હા, કિંમત થોડીક વધારે કેવી પડે, નકર અહીંયા પશુ લેવેચ કરવા આવતા હોય, વેપારી થતી હોય.
ટૂંકમાં વધઘટ થાય. વધઘટ વેપારી વેપારીમાં ફરક હોય.
પછી આઠમા નંબરની આ એ પહેલું વેતર, કિંમત અંદાજિત ને વ્યવહારનો ટાઈમ?
એ પેલું વેતરી. કિંમત એની 80,000 રૂપિયા કહી.
બરોબર.
મહિનાથી રાઈટ વાર છે, મહિનાથી તારીખ આપણી પાસે પડી છે.
બરોબર, રાઈટ, મહિનાની વાર, તારીખ લખેલી પડી છે. અને કિંમત જણાવો.
કિંમત એની 80,000 રૂપિયા કહી.
80,000 રૂપિયા કિંમત છે એની અને કિંમતમાં બાંધછોડ થઈ જશે. નવમા નંબરની
એ પેલ વેતરી છે, એના 75,000 રૂપિયા કે એ ટૂંકમાં 20-25 દિવસની વાર છે.
બરોબર, 20-25 દિવસની વાર, 85,000 કિંમત અને પેલ વેતરી. અને બધા હારા જ પશુ છે, વધારે પડતા એ પેલ વેતરી જ છે. અને ઘણા ખરા મિત્રોને આવા કડવા મીઠા અનુભવ થયા હોય કે ભાઈ ત્રીજા ચોથા વેતરની ત્યાંથી ભેં લીધી કે બીજા વેતરની લીધી અને પશુ પીછા પછી તકલીફ થાય, દવા ના દે, પેટ કાઢતું હોય, આચર બંધ નીકળે, આ બધી વસ્તુની તમે જવાબદારી આપો હો ને?
ટોટલ જવાબદારી.
ટોટલ જવાબદારીથી ભેંસ મળશે.
પેટની આસરની આસર ખોટો નીકળે.
બરોબર. અને હજી આ બધી ખાસિયત અને વિગત તમને આગળ વિડીયોમાં જાણવા મળશે. આ નંબર 10 લેવા વાળાને ટૂંકમાં નંબર ઉપરથી જ ભેંસનું વાત કરવાની કે ભાઈ માલદેવભાઈના વિડીયોમાં એટલામાં નંબરની ભેંસ. આની કિંમત જણાવો.
એ પેલ વેતરી છે, એની કિંમત 95,000 રૂપિયા કે ઓરિજિનલ ભાવનગરી છે, મવા સાઈડની.
ઓરિજિનલ ભાવનગરી મહુવા સાઈડની, 95,000 રૂપિયા કિંમત અને વેતર?
7 લીટર દૂધની જવાબદારી આમાં આપણે. વેતર બીજું પેટમાં,
વેતર બીજું વ્યાવાની છે. અને કેટલી વાર છે?
મહિના દૂધની અંદર
એક મહિનાની અંદર વ્યારી એવી જવાબદારી લે છે.
આની આપણી પાસે તારીખ છે આની.
બરોબર છે. આ કેટલામાં નંબરની થઈ?
1 2 3 4 5
3 ને 3 3 7, નવમા નંબરની,
દસમો નંબર.
10મા નંબરની છે ભાઈ. હવે 11મા નંબરની ટીલી ભેંસ છે, ગોસ બોસ કાઢેલું તૈયાર છે,
ચાંદરી ખડેલી પેલ વેતરી, ચાંદરી ખડેલી પેલ વેતરી.
ચાંદની ખડેલી પેલવેતરી. વ્યાવાની કેટલી વાર છે?
આને હવે મહિનાની અંદર
આ કેટલામાં નંબરની છે? 11મા નંબર, 11મા નંબરની છે.
11મો નંબર.
15 થી 20 દિવસની વાર છે અને અંદાજિત કિંમત જણાવો.
80,000 રૂપિયા કેવી, પાછા ગ્રાહક આવે તો વધઘટ થઈ શકે.
80,000 કિંમત, હાવ રાઈટ રાઈટ કિંમત છે. કેમ કે અમારી આ બાજુ પશુપાલનનો વ્યવસાય ખૂબ સારો છે એટલે કિંમત તો હોય અને હાવ કિંમત વગર કઈ મળે નહીં. ખાલી આપણે ડૂસો લેવા,
ચાર દાંતે ટૂંકમાં આવે તો આપણે બેઠક થઈ જાય, વધઘટ થઈ જાય.
આ ડૂસાની કિંમત છે અમારા 130 રૂપિયા મણિકાના. તો પછી આ તો પશુ છે ભાઈ. 12મા નંબરની ભૂરી, ભૂરીનું
ભૂરી ભૂરી બીજું વેતર પેટમાં છે, મહિનાની કાશી છે, 75,000 રૂપિયા કે.
ભૂરી ભેંસ છે, 75,000 રૂપિયા કિંમત છે અને એક મહિનાની કાચી છે અને બીજું વેતર પેટમાં છે. ભૂરી ભેંસ પણ જોરદાર છે અને આવો એટલે બેઠક થાય, વાતચીત થઈ જાય ભાવતાલની. ભાઈ આ
ઈ આપણે 1.5 મહિનાની કાશી છે, 80,000 રૂપિયા કિંમત કી.
1.5 મહિનાની કાશી છે, 80,000 કિંમત છે, 13મા નંબરની ભેંસ છે, 8 લીટરની જવાબદારી.
8 લીટરની જવાબદારી આપણી.
અને હજી એક નંગ ઉમળો બાંધ્યો છે આપણે સ્પેશિયલ જોઈ આવી ભાવનગર. પેલું વેતર
પેલું વેતર 3 મહિનાની ગાભ છે, ઘરની જ મારી પાડી છે, 15 દીની હતી ને ત્યાંથી મેં રાખી.
ભાઈ, પેલું વેતર હે, ઘરની પાડી ઉછેરેલી છે અને વ્યવહારની કેટલી વાર છે?
3 મહિનાનો ગાભ છે, આને જવાબદારી છે આપણી પાસે.
3 મહિનાનો ગાભ. 3 મહિનાનો ગાભ જવાબદારીથી વેચવામાં આવે છે અને ઘરની જ પાડી ઉછેરી. અંદાજિત કિંમત
કિંમત લાખ રૂપિયા કેવી, પછી વધઘટ થઈ શકે.
લાખ રૂપિયા કે આવો બેહો તો વચ્ચે તે બહુ મસ્ત એકદમ જોરદાર પશુ છે અને 1.5 વર્ષનું છે.
1.5 વરણ થાય, 1.5 વરણ.
1.5 વર્ષમાં થઈ ગયું. વારે વાહ, જોરદાર.
હા, 1.5 વરણ.
આ પશુની ખરેખર ઓલાદ એકદમ સારી કહેવાય, કેમ કે નાની ઉંમરની અંદર પણ એની પશુ ગાભણ છે. અને આ બધી વસ્તુની અંદર એટલે કે આ પશુના ભાવતાલ તમે બેહો આમાં બેહી એટલે 2-5 હજારની વધઘટ તમને લોકો કરી દે છે. અને મિત્ર અહીંથી તમારે પશુ છે કદાચ આખે આખા બધા 13 14 છે બધા ઉપડી જાય તો આખો સેલ કરી દો તમે બધો.
હા, સેલ સેલ કરી.
તો ભાઈ આખે આખી ગાડી પેક કરવી હોય તો આ ભાઈ છે એ પેક કરી દે તમને. અને એનું એડ્રેસ છે એ તો તમને ખબર જ છે કે જામખંભાળિયા ભાણવડ હાઈવે ઉપર ભાણખોખરીના પાટિયા. અને ઘણા ખરા ને આની મુલાકાત થઈ ગઈ અને કોઈ અહીંથી ભેંસ લઈ ગયા હોય ને ભાઈ છેતરાના હોય તો એ પ્રમાણે નથી, કેમ કે બધી પેલવેતરી જ છે, આમાં કોઈ છેતરાવાનું છે નહીં. અને એ લોકોએ ઘરે નથી ઉજેરતા, બહારથી લઈ આવીને વેચે, એટલે કોઈ પશુમાં કદાચ આવી ગઈ હોય ખામી તો હા આવી જવાબદારી લે ભાઈ ને મોઢેથી જ કહે.
હા, તો ટૂંકમાં બદલાવી દે અથવા પૈસા પાછા દઈ દઈએ.
હજી એકવાર તમારો મોબાઈલ નંબર દઈ દો, તમારું નામ દઈ દો એટલે ઓકે થઈ ગયું.
મારું નામ મિલનભાઈ, 63 5 37 68 2 24, ભાણ ખોખરીને બાટીએ બેસુ વેસાવ છે.
Ready, okay. તો મિત્રો પશુ એકદમ બધા જોરદાર છે, સારી ઓલાદના છે, લગભગ બધા ગીરમાંથી ભાવનગર સાઈડ થી લઈ આવે છે અને ભાવનગર, મહુવા અને અમરેલી સાઈડ થી લઈ આવે છે.
ભાવનગર, મવા, અમરેલી.
અને એકાદો આપણે સીન ઓલી બાજુથી લઈ લઈએ. તો મિત્રો જોઈએ ને તમે બધા પશુ એક પછી એક નંબર છે. અને તમારે પશુ લેવાની ઈચ્છા થતી હોય તો તમે અહીંયા આ ભાઈનો સંપર્ક કરી શકો છો. અને ખાસ કરીને એક બધાને નમ્ર વિનંતી છે કે અહીંયા કોઈ જે ભેંસું વેચે છે આ ભાઈ ગેરંટી લે કે તમને પશુ બદલાવી દે અથવા તો પશુમાં કોઈ ફોડ નીકળે તો તમને પૈસા પાછા આપી દે. તો ભાઈ આવા જવાબદારી સાથે વેચતા હોય ને તો ખરેખર લ્યો, નહીં તો કઈ નહીં, પણ એકવાર આવી અને મુલાકાત કરજો. આની પહેલા એક વિડીયો મેં મૂક્યો હતો, એટલે લગભગ મહેશભાઈ કેવું કંઈક નામ હતું. વિડીયો મૂક્યો ભેગો ત્રીજે દિવસે બધી ભેંસો ખપી ગઈ હતી.
માર ભાઈ જ થાય.
અને કોઈને પણ વધારે પશુ લેવાની ઈચ્છા હોય તો તમે આવી અને મુલાકાત કરી શકો ને. જરાક હું ચશ્મા કાઢી નાખું, કેમ કે નકર તમે જ કહો વિડીયો જોતા જોતા કે ચશ્મા પહેરી ન બનાવો, પણ જરાક પ્રકાશ આવે આંખોમાં એટલે મૂંગા આવી જાય. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.